નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે પૃથ્વી ઉપર પહેલો વરસાદ છે એ ક્યારે પડ્યો હતો. ચોમાસું છે એ ચાલુ થઈ ગયું છે અને દેશના અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે. ગુજરાતની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર ઓલમોસ્ટ વરસાદ ચાલુ થયો છે. ત્યારે ચોમાસું ચાલુ થયું ત્યારે આપણા મનની અંદર પણ વિચાર આવતો હોય કે પૃથ્વી ઉપર પહેલો વરસાદ છે એ ક્યારે અને કઈ જગ્યાએ પડ્યો હશે. તો આ વાર્તા છે એ ખૂબ જ રસપ્રદ છે, કારણ કે પૃથ્વી ઉપર પહેલો જે વરસાદ પડ્યો હતો એ 20 લાખ વર્ષ સુધી પડ્યો હતો. તો 20 લાખ વર્ષ સુધી વરસાદ કેવી રીતે પડ્યો, આના પછી પૃથ્વી કેવી રીતે બની, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો વાત છે 430 કરોડ વર્ષ પહેલાંની. 430 કરોડ વર્ષ પહેલાં પૃથ્વી છે અત્યારે આપણે જોઈએ છે એવી નહોતી. એ ટાઈમે પૃથ્વી જે છે એ એક આગનો ગોળો હતો. આખી પૃથ્વી ઉપર જ્વાળામુખીઓ હતા અને આ ઉપરાંત ઉલ્કા વર્ષાઓ છે એ પણ થતી હતી. એના લીધે આખી પૃથ્વી એક આગનો ગોળો બની ગઈ હતી. હવે આ પૃથ્વી આગનો ગોળો છે એ ઘણા બધા વર્ષો સુધી આગનો ગોળો જ રહ્યો. ધીમે ધીમે જ્વાળામુખીઓ છે એની અંદરથી ધૂળ, મિશ્ર પદાર્થો એ બધા છે એ ધીમે ધીમે ઉપર જવા લાગ્યા અને ત્યારબાદ આ પ્રક્રિયા છે એ કરોડો વર્ષ ચાલી અને ત્યારબાદ પૃથ્વી ઉપર અમુક જગ્યાએ આછા એવા વાદળો છે બંધાયા. આ વાદળો બંધાયા પછી આ વાદળો ધીમા પડ્યા, ઠંડા પડ્યા અને ઠંડા પડ્યા બાદ વરસાદ છે એ પડ્યો. હવે સૌથી પહેલો જે પૃથ્વી ઉપર વરસાદ પડ્યો છે એ પાણીનો નહોતો. એ ટાઈમે જે વરસાદ છે એ એસિડિક વરસાદ છે એ પડતો હતો, એટલે કે પૃથ્વી ઉપર એસિડ પડતું હતું. આ પ્રક્રિયા છે એ સતત 20 લાખ વર્ષ સુધી ચાલી કે વાદળો બંધાય, ત્યારબાદ વરસાદ પડે, ત્યારબાદ ફરીથી ધીમે ધીમે વરાળ છે એ છૂટી પડે, વાદળો બંધાય અને વરસાદ પડે. આવી પ્રક્રિયા છે એ એપ્રોક્સ 20 લાખ વર્ષ સુધી ચાલી અને ત્યારબાદ 20 લાખ વર્ષ બાદ વાદળો છે એ થોડા ચોખ્ખા બન્યા અને ચોખ્ખા બન્યા બાદ એસિડ વરસાદ હતી એના બદલે ચોખ્ખા પાણીની વરસાદ છે એ ચાલુ થઈ. જેવી રીતે ચોખ્ખા પાણીની વરસાદ ચાલુ થઈ એ પણ એપ્રોક્સિમેટલી 5થી 6 લાખ વર્ષ સુધી ચાલુ રહી. અને જ્યારે વરસાદ પડ્યા ત્યારે પૃથ્વીના જે ખાડાઓ હતા એ બધા જ પાણીથી ભરાઈ ગયા. પાણીથી ભરાઈ ગયા અને એક સમય એવો આવ્યો કે આખે આખી પૃથ્વી છે એ પાણીથી ભરાઈ ગઈ. આજે પણ તમને ખબર હશે કે પૃથ્વીનો 74% ભાગ જે છે એ પાણી છે અને ખાલી 25% ભાગ છે એ જ જમીન છે. તો એ ટાઈમે આખે આખી જે પૃથ્વી છે એ પાણીથી ભરાઈ ગઈ. પાણીથી ભરાયા બાદ એની અંદર અમુક અમુક નાના નાના જીવડાઓ બન્યા, અમુક અમુક બેક્ટેરિયાસ બન્યા અને જીવનની શરૂઆત થઈ.
એવી રીતે આ પૃથ્વી છે આખે આખી પાણીથી બનેલી હતી. ત્યારબાદ ધીમે ધીમે આ પાણી છે એના વાદળો બન્યા, વાદળો ઠંડા પડ્યા અને ફરીથી વરસાદ ચાલુ થયો. આવી પ્રક્રિયા છે એ એપ્રોક્સ 20 લાખ વર્ષ સુધી ચાલી અને ત્યારબાદ પૃથ્વી ઉપર એક સારું એવું પાણીનો સ્ત્રોત બન્યો. આની અંદર જીવજંતુઓ આવ્યા અને સૌથી પહેલો જે યુગ છે એ ડાયનાસોર યુગ છે. એટલે ધીમે ધીમે જીવડાઓમાંથી ડાયનાસોરો બન્યા અને એ ટાઈમે એક ટાઈમ એવો હતો કે પૃથ્વી ઉપર કોઈ જ માણસ નહોતું, ખાલી ડાયનાસોર છે એનું જ પૃથ્વી ઉપર રાજ હતું અને ધીમે ધીમે ડાયનાસોરો બન્યા. ત્યારબાદ આ ડાયનાસોરો છે એ પણ એક ટાઈમે નાશ પામ્યા. ત્યાર પછી ફરીથી પૃથ્વી ઉપર આ પ્રક્રિયા છે એ કરોડ વર્ષ ચાલી અને ત્યારબાદ માનવ જે જન્મ છે એ પૃથ્વી ઉપર થયો. હવે તમને વિચાર થતો હશે કે પૃથ્વી ઉપર 20 લાખ વર્ષ વરસાદ પડ્યો એની શું માહિતી છે? તો 20 લાખ વર્ષ સુધી પૃથ્વી ઉપર વરસાદ પડ્યો એનું ઘણા બધા વૈજ્ઞાનિકો અને ખગોળશાસ્ત્રીઓ છે એમને ઘણા બધા પ્રયોગો કર્યા, ઘણા બધા વૈજ્ઞાનિક તથ્યો કાઢ્યા, ઘણા બધા એવા ખડકો લીધા કે કેટલા પુરાણા છે, એના ઉપરથી અંદાજ આવ્યો કે પૃથ્વી ઉપર પહેલો જે વરસાદ છે એ 20 લાખ વર્ષ પહેલાં પડ્યો હતો અને સતત આ વરસાદ છે એ 20 લાખ વર્ષ પડ્યો અને ત્યારબાદ પૃથ્વી ઉપર માનવ જીવનની શરૂઆત થઈ. સૌથી પહેલાં ડાયનાસોર યુગ હતો, ડાયનાસોર યુગ પણ નાશ પામ્યો અને ત્યાર પછી માનવ યુગ છે ચાલુ થયો. આવી રીતે જ્યારે વાદળો બંધાયા એટલે સૂર્યનું પહેલું જે સારું એવું કિરણ હતું એ પૃથ્વી ઉપર પડ્યું અને એના લીધે અલ્ટ્રાવાયોલેટ જે આપણે કિરણો કહીએ છીએ એ જમીન ઉપર પડ્યા અને અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એ જીવનને જીવવા માટે કેટલા જરૂરી છે તમને ખ્યાલ જ હશે. આનાથી જે જીવો છે એને શ્વાસોચ્છ્વાસની ક્રિયાની અંદર મદદ થઈ અને ધીમે ધીમે આ સૂક્ષ્મ જીવો છે એ પણ વધતા ગયા અને ધીમે ધીમે ડાયનાસોરોનું રાજ આવ્યું. ડાયનાસોરો ખતમ થયા, ત્યારબાદ માનવો જમીન પર આવ્યા અને આ પ્રક્રિયા છે એ કેટલા કરોડો વર્ષ ચાલી, ત્યારબાદ આ પૃથ્વી છે એ જીવન યોગ્ય બની છે. એટલે કે આ પૃથ્વી છે એ આજકાલ નથી, કરોડો કરોડો હજારો કરોડો પુરાણો વર્ષ પહેલાંની આ પૃથ્વી છે. આ પૃથ્વી પર એક ટાઈમે માનવ જીવન નહોતું, કોઈ પણ નહોતું, એક આગનો ગોળો હતો અને આ ગોળાની અંદર કંઈ જ નહોતું અને ધીમે ધીમે અહીંયા ઉપર સૂક્ષ્મજીવોથી લઈ અને આજે આટલા ઇન્ટેલિજન્ટ માનવીઓ પણ આ દુનિયાની અંદર આવી ગયા છે. તો આ છે આપણા પૃથ્વીની આખી કહાની. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી નવી ચેનલ રોચક વાતોને બીજા લોકો જોડે પણ શેર કરી દેજો. નમસ્તે.